આ યોજના હેઠળ દર વર્ષે પરીક્ષા મારફત 30,000 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે. પસંદગી પામેલ સરકારી અથવા ગ્રાન્ટ ઇન એઇડ શાળાઓના વિદ્યાર્થીઓને ધોરણ 6થી 12 માટે વાર્ષિક રૂપિયા 5,000થી રૂપિયા 7,000, જ્યારે ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓને રૂપિયા 20,000થી રૂપિયા 25,000 સુધીની સહાય મળે છે. આ રકમ ડીબીટી દ્વારા સીધી વિદ્યાર્થીઓ અથવા તેમના માતા પિતાના ખાતામાં ટ્રાન્સફર થાય છે.
तो जब बच्चे पास करने 1 से 5 की कक्षा में पास करेंगे, उसके बाद बच्चे को यहाँ पर एडमिशन मिलता है। ओके, एक बार एडमिशन प्रोसेस आ जाए भी फिर उसको छठी से लेकर 12वीं कक्षा तक यहाँ पर संपूर्ण मुफ्त में, ओके, गवर्नमेंट ऑफ Gujarat और दूसरा, ओके, जयका कोई भी एक प्राइवेट पार्टनर, जैसे कि हमारा प्राइवेट पार्टनर जयका जन सहायक ट्रस्ट, उसके अंतर्गत उसको मुफ्त में शिक्षा मिलती है।
ડોક્ટર બનવાનું સપનું જોનાર મેહુલ આ સ્કોલરશીપ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેઓને આ યોજના થકી અભ્યાસ માટે જરૂરી સંસાધનો મેળવવા સરળ બન્યા છે.
હું અહીંયા સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા પાસ કરીને આવ્યો છું. મારો ફેવરેટ સબ્જેક્ટ છે ઇંગ્લિશ અને મને આગળ જઈને ડૉક્ટર બનવું છે.
મેહુલના સહાધ્યાયી રાવ માહિર વનરાજસિંહ અને દિવ્યજીત રાઠવા પણ આ યોજના અંતર્ગત આર્થિક સહાય મેળવી રહ્યા છે. રાવ માહિરના ડોક્ટર અને દિવ્યજીતના ભારતીય સેનામાં જોડાવાના સપનાને સાકાર કરવા આ યોજના મદદરૂપ થઈ રહી છે.
મેં અહીંયા સીઈટીની એક્ઝામ પાસ કરીને આવ્યો છું. મને અહીંયા બહુ ગમે છે અને મેં આગળ જઈને ડૉક્ટર બનવા માગું છું.
મેં સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપીને પાસ થયો એટલે મને અહીંયા એડમિશન મળ્યું. મને ગણિત વિષય બહુ ગમે છે અને હું મોટો થઈને આર્મી ઓફિસર બનવા માગું છું.
આ મુખ્યમંત્રીની આ યોજના પ્રતિભાશાળી વિદ્યાર્થીના સપનાઓને આર્થિક ટેકો આપી તેમના ભવિષ્ય નિર્માણને પાંખો આપવાનું એક માધ્યમ બની છે.